અથવા તો અમુક મહિલાઓ અથવા અમુક જેમ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમે છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓમાં ગરબા રમી શકે તે માટે સખત વોચમાં રહેશે તેમજ અવાઅ જગ્યાએ જ્યાં સુનસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે અને એકસો એક્યાસી અને સો નંબર પણ આવા માટે કાર્યરત રહેશે કારણ કે જ્યારે કોઈ મહિલા પાછી ઘરે જતી હોય તેટલી ઘરે જતી હોય એમને કોઈની પાસેથી અસુરક્ષિત ગિફ્ટ ન લેવી પડે તેના માટે પણ કાર્યરત રહેશે જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણ વ્યક્તિ જોડે ગિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા એકસો એક્યાસી અવેલ કોલ કરશે તો તેઓને સુરક્ષિત ઘેર પહોંચાડવા માટે